બેન, જે આપણે નવનીતભાઈ બાલધિયાની જે કહેવાય કે બગદાણાના કથિત સરપંચ, તેમના વિશે તમે જે માહિતી અમને ઓફ કેમેરા જે આપી એ તમે કેમેરામાં બોલી શકો છો?
હાજી, બોલી શકું.
અને કઈ રીતની ઘટનાક્રમ હતો અને તમારે શું મેટર છે એમની સાથે?
મારી મેટર ઈ છે કે આજથી 1.5 વર્ષ પહેલાની મેટર છે. મારી મેટર મેં અત્યાર સુધી એટલે નહોતી કીધી, મને એને દાગ ધમકી આપેલી હતી એટલે મેટર નહોતી કીધી. પણ મારી મેટર હાલ મારી પાસે, હું આજે દેશમાંથી આવી બેડાથી, મારું મામાનું ગામ છે બેડા. બેડાની અંદર મારા મમ્મીની જમીન છે 105, 155 નંબર, એટલે 172 વીઘા જમીન થાય. એમાં ડુંગરો બી આવી ગયો, વાવેતર બી આવી ગયું. એટલે મારા મમ્મીની છે 5 બેનો, મારા મમ્મીની એકલી નથી, 5 બેનની અંદર મારા મમ્મીની એને આ જે સરપંચ છે ને બગદાણાના, એને ઓછામાં ઓછી કરોડ ઉપરની એને રેતી માટી કાઢેલી છે. જે તે 1.5 વર્ષ પહેલાની વાત કરું છું.
ખનીજ ખાતાની જાણ બાર વગર.
હા, જાણ બાર. પછી મેં એને એના ગામમાંથી ફોન આવ્યો મારા મામા ત્યાંથી કે ભાણીબેન જમીનમાંથી માટી કાઢે છે. મેં કીધું કોણ કાઢે છે? તે કે બગદાણાના સરપંચ. કીધું ઈ કોણ બગદાણાના સરપંચ, મારી પાસે નંબર નથી. એટલે મેં એનો નંબર લીધો. કોનો? આ નવનીતભાઈનો.
નવનીતભાઈ.
નવનીતભાઈનો, નવનીતભાઈ સરપંચ. અત્યારે હાલ મેટર છે ઈ નવનીતભાઈ. ત્યારે હું એવું નથી બોલી, અને ત્યારે મેં એને કીધું ને કે આવું નહીં કરો તમે, ત્યારે મને એવું કીધું, બેન તમારે નીકળવાનું છે. તો મેં કીધું હા નીકળવાનું છે. એટલે એને એવું કીધું કે તમારે નીકળવાનું હોય ને તો આ મેટરમાં તમે નીકળી જાઓ, મારે આ ગાંધીનગર સુધીનું.
એટલે આવી તમને ધમકી આપવામાં આવી?
આવી મને ધમકી આપવાની, એટલે હું ચૂપ બેહી ગઈ હતી. કેમ કે મારી પાસે એટલો પૈસો નહોતો કે હું બગાડી શકું. હું મજૂરી કરીને કામ કરીને ખાઈ છીએ અમે.
તો બેન, તમે આ જે તે સમયે તમને ધમકી આપવામાં આવી, તમે પોલીસ કેસ કેમ ન કર્યો?
પોલીસ કેસ કરીએ તો એને એવું કીધું હતું કે ભાજપ તો અમારી હારે છે અને બધા આજે સરપંચ સાહેબ છે એ પોતે સરપંચ તો છે જ નહીં, એ સરપંચ તો એના ભાભી છે. નવનીતભાઈ છે ને એ પોતે એમ કહેતો હતા હું સરપંચ છું અને મેં ગાંધીનગર લગી સેટિંગ કર્યું છે, તો અત્યારે પોલીસ છે એ ત્યારે એને પોલીસ પાસે હું જાત તો મારું કઈ હાલવાનું નહોતું.